મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે આ વ્યક્તિ સાથેનો સંબંધ તોડી નાખો. તે તમારા માટે લાયક નથી. જેના માટે તમે તમારા જીવનનું બલિદાન આપી રહ્યા છો, તે જ સાપ જે તમારા બાયમાં છે તે તમારો જીવ લેવા માંગે છે. જ્યારે તમે તેનું નામ જાણશો ત્યારે તમારા પગ નીચેની જમીન સરકી જશે અને તમારો માનવતા પરથી વિશ્વાસ ઉઠી જશે. પણ જો તમને આજે તેનું નામ ખબર નહીં પડે તો તમે તમારી યુવાનીમાં રસ્તાઓ પર ઉતરી જશો, તમારે ઘરે ઘરે ભટકવું પડશે અને આ માણસ તમને બરબાદ કરીને રાજા જેવું જીવન જીવશે. તમે ખૂબ જ નિર્દોષ છો, તમે સારા કાર્યો કરનારા માણસ છો, તમારું હૃદય એવું છે કે તમે ક્યારે કોઈના આંસુનું કારણ નહીં બનો. તમે ભૂખ્યાઓને ખવડાવો છો, તમે રસ્તા પર ચાલતા પ્રાણીઓને પ્રેમ કરો છો, તમે તેમની સેવા કરો છો. જ્યારે કોઈ તમારા દરવાજે કંઈક માંગવા માટે ખૂબ જ આશા સાથે આવે છે, ત્યારે તમે તેને ક્યારે ખાલી હાથે પાછો મોકલતા નથી. તમારા આ વ્યક્તિત્વને કારણે તમે દરેક જગ્યાએ ઘણી ખ્યાતિ મેળવી છે, પરંતુ ક્યારેક આપણી ખ્યાતિ આપણને આપણા પોતાના લોકો સાથે દુશ્મન બનાવી દે છે. જ્યારે એવું જોવા મળે છે કે બધા તેના વિશે પૂછી રહ્યા છે, બધા તેનો આદર કરી રહ્યા છે અને કોઈ આપણને પૂછતું નથી, કોઈ આપણને બોલાવતું નથી, ત્યારે તે જ વ્યક્તિ જે આપણો પોતાનો હતો તે આપણી ઈર્ષ્યા કરવા લાગે છે. સમય જતા તે આપણને પોતાનો દુશ્મન માનવા લાગે છે અને એવી પરિસ્થિતિ આવે છે જ્યાં પરિવાર વિભાજિત થાય છે, મિલકતના મામલા જટિલ બને છે, વાત લડાઈ સુધી પહોંચે છે. એવો તબક્કો આવે હે જ્યાં કોઈ સગા બીજા સગાના ઘરે પગ પણ નથી મૂકતા, ઘરમાં લગ્ન માટે પણ આવવા જવાનું થતું નથી. કળયુગના સમયમાં એવા દિવસો જોવા મળી રહ્યા છે જ્યાં એક માતા ચાર પુત્રોની સંભાળ રાખી શકે છે, પણ ચાર પુત્રો પણ એક માતાની સંભાળ રાખી શકતા નથી. આ દુનિયા ઘણી બદલાઈ ગઈ છે, અહીં માનવતા મરી ગઈ છે. જો તમને લાગે છે કે આ કળિયુગમાં કોઈ તમારું પોતાનું છે તો તે તમારા માતાપિતા છે જેમણે તમને જન્મ આપ્યો છે. તમારા સાચા ભાઈ બહેન પણ તમારા પોતાના નથી, કારણ કે એક દિવસ તેઓ તમને પોતાનો અસલી ચહેરો બતાવશે. વિડિયો અંત સુધી જુઓ. ગુરુજીએ તમને એવી વાતો કહી છે જે તમારા હૃદયને ઠંડક આપી દેશે. આજે તમારા નજીકના કોઈ વ્યક્તિ વિશે સત્ય બહાર આવવાનું છે અને તે તમને તમારી ભૂલો વિશે પણ જણાવશે, જેના કારણે તમને વારંવાર નિરાશાનો સામનો કરવો પડે છે. આ વિડિયોના અંતમાં ઉપાયો પણ આપવામાં આવ્યા છે જેથી તમે દુશ્મન અવરોધની સમસ્યાથી મુક્ત રહી શકો અને દુશ્મન તમને કોઈપણ રીતે નુકસાન ન પહોંચાડી શકે.
તેથી તમારે લાભ મેળવવા માટે વિડિયો અંત સુધી જોવી પડશે. તમને હાથ જોડીને વિનંતી કરી રહ્યા છે, કારણ કે આ વિડિયો તમારા માટે બનાવવામાં આવ્યો છે જેથી તમારા ભવિષ્યમાં થનારી ત્રણ મોટી દુર્ઘટનાઓ રોકી શકાય. બાયમાં રહેલો સાપ ઘણા સમયથી તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યો છે. આ દેશદ્રોહી તેના ખરાબ ઈરાદાઓમાં સફળ થાય તે પહેલા તમે ત્રણ સાવચેતીઓ લઈને તેના કાવતરાને નિષ્ફળ બનાવી શકો છો. ગુરુજી તમને એક પછી એક બધું કહેશે. આ વિડિયોને અંત સુધી જોવી તમારી ફરજ છે, કારણ કે આજનો વિડિયો તમારા માટે એક બે દિવસ પણ સફળ નહીં થાય, તેના બદલે તે સમગ્ર ભવિષ્યનું નિર્માણ કરશે અને રસ્તામાંથી દરેક પ્રકારના દુશ્મનને દૂર કરશે. તેથી જ ગુરુજી ઈચ્છે છે કે તમે અંત સુધી વિડિયો સાથે રહો અને દરેક શબ્દ ખૂબ જ ધ્યાનથી સાંભળો. જો તમારા મનમાં કોઈ વિચાર આવે કે આપ આસમ આમ પાપ થઈ રહ્યું છે, ભલે તે વિચાર છોકરી વિશે હોય, વ્યવસાય વિશે હોય કે નોકરી વિશે હોય, તમારા મનમાંથી બધા વિચારો કાઢી નાખો. તમારા મનને સંપૂર્ણપણે શાંત કરો અને એક ખૂણામાં એકલા બેસો અને અમારી વાત ખૂબ ધ્યાનથી સાંભળો, કારણ કે ગુરુજીએ તમને કેટલીક એવી વાતો કહી છે જે તમે કોઈને કહી શકશો નહીં. આ વાતો સાંભળીને તમને ઊંડો આઘાત લાગશે, પણ તમે એક વાત સમજી શકશો કે આ બધી વાતો મારા ભવિષ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને એક બીજી વાત ધ્યાનમાં રાખો, ઘણીવાર તમને કોઈ સમજદારીભરી વાત ખબર પડે છે, તમને એવી વાત ખબર પડે છે જે તમારા માટે સારી હોય છે. તેથી તમારે તમારા નજીકના મિત્રો અને સંબંધીઓ સાથે તે શેર કરવું જોઈએ જેમને તમે તમારા માટે ખાસ માનો છો. પરંતુ ગુરુજી તમને જે વાતો કહેવા જઈ રહ્યા છે તે કોઈને ન કહો. બસ આ વાતો તમારા મનમાં રાખો અને તમારા જીવનભર યાદ રાખો કે કોઈ પણ દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકશે નહીં અને જો કોઈ તમારા વિશે ખરાબ વિચારશે તો તે તેના દ્વારા રચવામાં આવેલા કાવતરામાં ખુશીથી બચી જશે. આગળ વધતા પહેલા માતા રાણીના સાચા ભક્તોએ આ વિડિયોને લાઇક કરવાનું ભૂલવું ન જોઈએ અને જે કોઈ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માતા દી લખશે તેનું ગડબડ કરેલું કામ આજે ઉકેલાઈ જશે. મિત્રો, અમે હંમેશા બધાને મદદ કરી છે, પછી ભલે તે કોઈ પણ સંબંધ હોય. જ્યારે પણ કોઈ સગાએ અમારી તરફ મદદનો હાથ લંબાવ્યો હોય, પૈસા હોય કે વાહન હોય કે તોફાની રાત્રે તેમના ઘરે પહોંચવાની વાત હોય, અમે દરેક પરિસ્થિતિમાં ઉદારતા બતાવી છે અને તેમની સેવામાં હાજર રહ્યા છીએ. પરંતુ આટલું બધું કર્યા પછી પણ શું તમને નથી લાગતું કે કેટલાક લોકો એવા છે જે નાની ભૂલ માટે પણ આપણને અપમાનિત કરે છે? આપણી એક નાની ભૂલ માટે પણ તેઓ લોકોની સામે આપણને દુર્વ્યવહાર કરે છે.
અમે આ લોકોને ઘણી મદદ કરી છે, છતાં તેઓ અમારું અપમાન કરતા પહેલા બે વાર વિચારતા નથી. તમારા જીવનમાં પણ આવા લોકો હોવા જોઈએ જેમના માટે તમે ઘણું કર્યું હશે અને તમે તમારું કામ છોડીને તેમને મદદ કરી હશે, તેમનું કામ કર્યું હશે, પણ તેમ છતાં જ્યારે તમને છેતરવામાં આવ્યા ત્યારે તમને તમારા હૃદયમાં ખૂબ ખરાબ લાગ્યું હશે. આવું તમારી સાથે વારંવાર થાય છે. આ જીવનમાં આપણી સૌથી મોટી ભૂલ શું છે? લોકો પાસેથી એવી અપેક્ષા રાખવી કે તેઓ આપણને મદદ કરશે અને જ્યારે આપણી આશા વારંવાર તૂટી જાય છે, આપણું હૃદય તૂટી જાય છે, ત્યારે આપણે દુઃખી થઈએ છીએ, ગુસ્સે થઈએ છીએ. ગુસ્સામાં આપણે અહીં ત્યાં વસ્તુઓ ફેંકવાનું શરૂ કરીએ છીએ, એટલે કે કોઈ ત્રીજી વ્યક્તિના કારણે આપણે પોતાને નુકસાન પહોંચાડીએ છીએ. સૌપ્રથમ, આપણા ગુસ્સાવાળા સ્વભાવને કારણે આપણા સ્વાસ્થ્ય પર અસર પડે છે, કારણ કે જ્યારે આપણે ગુસ્સે થઈએ છીએ ત્યારે તે આપણી પાસે જે કંઈ છે તે છીનવી લે છે. હવે જ્યારે આપણે ગુસ્સામાં આપણી મોંઘી વસ્તુઓ ફેંકીએ છીએ ત્યારે તે વસ્તુઓ તૂટી જાય છે અને આપણને આર્થિક નુકસાન પણ થાય છે. તો સૌપ્રથમ તમારે એ સમજવું પડશે કે કોઈપણ વ્યક્તિ તે પહેલા ફક્ત પોતાના ફાયદા વિશે જ વિચારે છે. લોકો તમને સાચી સલાહ આપે કે ન આપે, તમારે એ ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે તમારા પોતાના નિર્ણયો લેવા સક્ષમ હોવા જોઈએ. તમારામાંથી ઘણા આવા જ હશે જેમણે પોતાના જીવનમાં નિર્ણય લેવાનો હોય છે. તેઓ પહેલા પોતાના નજીકના મિત્ર સાથે વાત કરશે, પછી તેઓ પોતાની બહેન, ભાઈ કે કોઈ સંબંધી સાથે વાત કરશે અને તેમને પૂછશે કે શું હું આ કરીશ કે નહીં, આ યોગ્ય હશે કે નહીં. હવે ધારો કે તમે કોઈ સારા વ્યક્તિ પાસેથી સલાહ લેવાને બદલે ઘાસમાં રહેલા સાપ પાસેથી સલાહ લીધી, તો વિચારો કે તમારું ભવિષ્ય શું હશે. દર વખતે તમે કંઈક સારું વિચારશો પણ આ વ્યક્તિ તમને આગળ વધવા દેશે નહીં અને દર વખતે તે તમને ખોટી સલાહ આપશે કે તમારે આ કામ ન કરવું જોઈએ, આ કામમાં ઘણા લોકોએ પોતાના પૈસા ગુમાવ્યા છે. જો તમે આ કામ કરશો તો તમે પણ અમીરમાંથી ગરીબ બનશો. ખાવા માટે તમારે ઘરે ઘરે ભટકવું પડશે. હવે તે તમારા મનમાં એટલી બધી નકારાત્મકતા ભરી દેશે કે તમે વિચારશો કે છોડી દો, હું આ કામ કરવા માંગતો નથી.
પણ જો તમને લાગે કે તમે એ કામ કરી શકો છો, તો તમારે એ કામ પૂરા દિલથી કરવું પડશે. જો તમે દૃઢ નિશ્ચયી હશો તો કોઈની પાસે માંગવાથી કંઈ નહીં મળે. તમારે ફક્ત ભગવાનના આશીર્વાદની જરૂર છે અને જો તમે તે મેળવો અને સખત મહેનત કરો તો તમે દરેક કાર્યમાં સફળ થઈ શકો છો. પરંતુ જો તમે દુનિયા પર આધાર રાખતા રહેશો અને ચાર લોકોની ઈચ્છા સાંભળીને દરેક નિર્ણય લેતા રહેશો, તો તમે જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરી શકશો નહીં. કારણ કે જ્યારે પણ તમે કંઈક મોટું કરવાનું વિચારો છો, કંઈક સારું કરવાનું વિચારો છો, સારા માર્ગ પર આગળ વધો છો, જ્યારે આ સંબંધી તેઓ ઈર્ષ્યા કરશે અને જ્યારે તમે તેમની સાથે આ વિશે વાત કરશો ત્યારે તેઓ તમને ફક્ત એક જ વાત કહેશે કે આવું ન કરો, તમે ફસાઈ જશો, તમે બરબાદ થઈ જશો. એટલા માટે મિત્રોએ ક્યારેક પોતાના અંતરાત્માનો અવાજ સાંભળવો જોઈએ. ક્યારેક મિત્રોએ ખૂબ જ શાંત મનથી છત પર એકલા બેસીને પોતાના હૃદય સાથે વાત કરવી જોઈએ, કારણ કે ભગવાન આપણા હૃદયમાં હાજર છે. અને બાળપણથી આજ સુધી શું તમે ખૂબ સંઘર્ષ કર્યો છે? જ્યારે તમે શાળામાં હતા ત્યારે તમે ગરીબીને કારણે ઘણું દુઃખ જોયું હતું. બીજા બાળકોમાં સારી વસ્તુઓ હતી પણ તમારી પાસે તે વસ્તુઓ નહોતી. ત્યાં તમે શીખ્યા કે મારી પાસે જે છે તેનાથી હું વધુ અભ્યાસ કરી શકું છું, હું તેનાથી આગળ વધી શકું છું. જ્યારે તમે થોડા મોટા થયા ત્યારે તમારા એક શ્રીમંત મિત્રને કાર મળી, બીજા મિત્રને મોંઘો આઈફોન મળ્યો, છતાં તમે તમારી જાતને સમજાવી હું પણ સખત મહેનત કરીશ અને સખત મહેનતના આધારે હું આ શિખર પ્રાપ્ત કરીશ. આ તૈયાર બધું, એટલે કે જીવનમાં કેટલાક પાસે કંઈક હોય છે અને કેટલાક પાસે કંઈ નથી, પરંતુ તમે હંમેશા તમારા જીવનને અનુભવો સાથે જીવ્યા છો, તમે તેને સંઘર્ષો સાથે જીવ્યા છો. તો વિચારો કે તમારી પાસે કેટલો અનુભવ છે, તમે જીવન વિશે કેટલું જાણો છો, તો શું તમે નિર્ણય ન લઈ શકો? તમે નિર્ણય માટે બીજા કોઈ પર કેવી રીતે આધાર રાખી શકો? પછી તમને ખોટી સલાહ મળે છે અને તે ખોટી સલાહ તમારા આખા કાર્યને બગાડે છે. ગુરુજી તમને તે વ્યક્તિનું નામ કહેશે જેણે તમારા જીવનને નર્ક બનાવી દીધું છે. તમારે આ ત્રણ સાવચેતીઓ રાખવી જોઈએ. તમારા આખા જીવનમાં કોઈ તમને પાછળ ધકેલી શકશે નહીં. આ ત્રણ સાવચેતીઓ લઈને તમે સફળતાના દરેક સીમાચિહ્ન પ્રાપ્ત કરી શકશો અને ખરાબ નજર, તંત્રક્રિયા, ટોનાટોડકા કે કાળો જાદુ ક્યારે તમારા પર અસર કરી શકશે નહીં. તમારે જે પહેલી સાવચેતી રાખવાની જરૂર છે તે એ છે કે તમારે તમારા ચારિત્ર્ય અને કાર્યોને સ્વચ્છ રાખવા જોઈએ.
આ દુનિયામાં ઘણા લોકો એવા છે જેમને બદલો લેવાની ભાવના છે કે તેણે મારી સાથે ખોટું કર્યું છે, તો હવે હું પણ તેની સાથે ખોટું કરીશ, પણ બદલાની આ ભાવનાનો અંત આવતો નથી. તમે તેની સાથે ખરાબ કરશો, પછી તે તમારી સાથે બમણું ખરાબ કરશે, પછી તમે તેની સાથે તેનાથી પણ ખરાબ કરશો, આ ચક્ર ચાલુ રહેશે. હંમેશા એક વાત યાદ રાખો, બદલો લેનાર મહાન નથી હોતો, માફ કરનાર મહાન હોય છે. તો જો તમને કોઈની સાથે દુશ્મની હોય તો તેને માફ કરો અને તેની સાથે દુશ્મની કરવામાં તમારો કિંમતી સમય બગાડો નહીં, કારણ કે અત્યારે આપણે યુવાનીમાં છીએ. આ સમય સખત મહેનત કરવાનો અને આગળ વધવાનો છે, ઝઘડા અને ઝઘડામાં પડવાનો નહીં. તમારે સખત મહેનતને તમારું શસ્ત્ર બનાવવું પડશે. જ્યારે તમે મોટી ઊંચાઈએ પહોંચશો ત્યારે આ લોકો ગમે તેમ કરીને મરી જશે. એટલા માટે તમને સલાહ આપી રહ્યા છે કે પહેલી સાવચેતી રાખો કે તમારે કોઈના વિશે ખરાબ ન વિચારવું જોઈએ. તમારે કોઈનું ખરાબ ન કરવું જોઈએ. ક્યારેક જ્યારે ચાર લોકો મળે છે, પછી ભલે તે પુરુષો હોય કે સ્ત્રીઓ, ત્યારે પાંચમા વ્યક્તિ વિશે ચર્ચાનો વિષય એ આવે છે કે તે આવો છે, તે આવા અને આવા કામ કરે છે, તેથી આપણે આવા ખરાબ કામો ન કરવા જોઈએ. શક્ય છે કે ત્યાં કોઈ વ્યક્તિ હાજર હોય જે જઈને તે વ્યક્તિને તમારા વિશે કહી શકે કે તેણે તમારા વિશે આવું આવું કહ્યું છે. હવે એવું થશે કે લોકો તમે જે કહ્યું ન હતું તેને અતિશયોક્તિ કરશે અને પછી તેની સાથે તમારી દુશ્મનાવટ પુષ્ટિ પામશે, કારણ કે લોકો તેના મનમાં તમારા વિરુદ્ધ ઝેર ભરી દેશે કે તમે તેને નફરત કરો છો. તેથી જાહેરમાં કોઈનું ખરાબ ન બોલો, નહીંતર તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આ સાથે તમારે એક બીજી વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે કે આપણે સંપૂર્ણપણે આપણા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જેમ હાથી પસાર થાય છે ત્યારે ઘણા કૂતરા ભસે છે, પણ શું હાથી દરેક કૂતરાને જવાબ આપશે? ના, તે સીધું તેના ગંતવ્ય સ્થાને જશે. જ્યારે તમે રસ્તા પર ચાલશો ત્યારે તમને એવા લોકો મળશે જે તમને મજાક ઉડાવશે, તમને એવા લોકો મળશે જે તમને અપમાનિત કરશે, તમને એવા લોકો મળશે જે તમને તમારા ભૂતકાળની યાદ અપાવશે અને તમારા માર્ગથી ભટકાવવાનો પ્રયાસ કરશે. પરંતુ તે તમારા હાથમાં છે કે તમે કોની વાત સાંભળો છો. કાં તો તમે તેમનો જવાબ આપવામાં તમારો સમય બગાડો છો અથવા તમે સખત મહેનત કરો છો અને આગળ વધો છો અને તમારી સફળતાથી તેમના મોં બંધ કરો છો. તો તમે પહેલી સાવચેતી રાખશો. હવે બીજી સાવચેતી શું છે?
ખૂબ ધ્યાનથી સાંભળો, નહીંતર તમારા બધા પ્રયત્નો વ્યર્થ જશે. તમારી બીજી સાવચેતી દેખાડો કરવાની આદત છે, જે આજના સમયમાં દરેક વ્યક્તિમાં હોય છે. જો તમે ક્યાંક ફરવા ગયા હોવ તો ઇન્સ્ટાગ્રામ પર ફોટા પોસ્ટ કરવા જરૂરી છે કે આપણે અહીં ફરતા હોઈએ છીએ, જેથી બીજા લોકો પણ જોઈ શકે કે આ શ્રીમંત લોકો મોટી જગ્યાઓ પર જાય છે. ધારો કે જો તેઓ કાર ખરીદે છે તો તેઓ તરત જ એક ફોટો અપલોડ કરે છે, જેથી બધાને બતાવે કે તેમણે નવી કાર ખરીદી છે. ક્યારેક નવી જમીન કે નવું ઘર ખરીદવા પર તેઓ તેમના પડોશીઓ સામે બડાઈ મારે છે કે અમે હમણાં જ જમીનનો સોદો કર્યો છે અને અમારા હિસ્સામાં આટલા લાખ રૂપિયા આવ્યા છે. હવે શું તમને લાગે છે કે આ પ્રકારના દેખાડાથી લોકોમાં એ મૂલ્ય વધશે કે આ લોકો ખૂબ જ ધનવાન છે? દરેક વ્યક્તિ વિચારશે કે તેઓ કેટલી કમાણી કરે છે. તમે ગમે તેટલું ફરો, ગમે તેટલું ખાઓ અને પીઓ, હવે તે લોકો તમારાથી પ્રભાવિત નથી થતા. તમારા દેખાડાને કારણે તેઓ તમારાથી ઈર્ષ્યા કરે છે. તેઓ તમારી બરાબરી કરવા માંગે છે પણ કરી શકતા નથી, તેથી જ તેઓ તમને નીચે લાવવા માંગે છે. ક્યારેક આ બાબતો સંબંધીઓના જીવનમાં વધુ બને છે. ધારો કે તમે તમારા ઘરે એક નવું રેફ્રિજરેટર લાવો છો અને એક દિવસ તમારા સંબંધી તમારા ઘરે ચા પીવા આવે છે અને તે તમારું નવું રેફ્રિજરેટર જુએ છે, તો તેને ચોક્કસ ઈર્ષ્યા થશે કે આપણું પોતાનું રેફ્રિજરેટર છે, તેઓ મોટા ફ્રિજ, મોટા ટીવી લાવ્યા છે, તેમના ઘરમાં છે અને અમારી પાસે કંઈ નથી. તેથી જે વ્યક્તિ તમારો પોતાનો હતો તે જ તમારા વિશે ખરાબ વિચારવાનું શરૂ કરશે, તંત્રમંત્ર કરવાનું શરૂ કરશે, કાળો જાદુ કરવાનું શરૂ કરશે, કારણ કે જો તે પાછળ રહી જશે તો અને જો તમે આગળ વધશો તો સમાજમાં તેને કોણ માન આપશે? એટલા માટે ઘણીવાર એક સંબંધી બીજા સંબંધીની ઈર્ષ્યા કરે છે. ઘણી વખત આપણે તેમને આપણા ઘરની ખુશીમાં સામેલ કરતા નથી. આપણને લાગે છે કે તેને ખરાબ લાગશે. ક્યારેક જ્યારે તમે કોઈ મોંઘી વસ્તુ ખરીદો હો, તેથી અમે તેને ઘરમાં શાંતિથી રાખીએ છીએ અને અમારા સંબંધીઓને કહેતા નથી. આ પાછળનું કારણ એ છે કે અમને લાગે છે કે તેઓ ઈર્ષ્યા કરશે અથવા તેઓ અમારી સાથે કંઈક કરાવશે, પરંતુ તમે જે કહી રહ્યા છો તે બિલકુલ સાચું છે, કારણ કે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ, ખરેખર એક વ્યક્તિ છે જે તમારા જીવનને નર્ક બનાવવાનો છે.
તેનું નામ જાણવાનો સમય આવી ગયો છે, કારણ કે તે તમારી ખુશી, તમારા વધતા માનસિક આદર અને તમારા દરજ્જાની ઈર્ષ્યા કરે છે, કારણ કે તે સખત મહેનતની દ્રષ્ટિએ તમારી સાથે સ્પર્ધા કરી શકતું નથી. તેથી હવે તેની પાસે ફક્ત એક જ રસ્તો બચ્યો છે અને તે છે તંત્ર મંત્ર અથવા કાળો જાદુ. જો તે તમારા પર આવી કોઈ ક્રિયા લાવશે તો તમે માનસિક રીતે અસ્વસ્થ થઈ જશો. ધીમે ધીમે તમે પાગલ જેવું વર્તન કરવા લાગશો. તમારા પોતાના આધાર તમારાથી દૂર થઈ જશે અને ધીમે ધીમે તમે રસ્તા પર આવી જશો. તેથી અમારી નમ્ર વિનંતી છે કે તમે તેનું નામ જાણો. તેનું નામ જાણીને તમે ખૂબ મોટા ભયથી બચી શકો છો. તેનું નામ જાણીને તમે તમારું જીવન સરળ બનાવી શકો છો, કારણ કે તે એક દુશ્મન છે જેની વિચારસરણી ખૂબ જ નીચી છે, કારણ કે આ વ્યક્તિનું હૃદય પથ્થરનું બનેલું છે. તે પોતાના ફાયદા માટે તમારો જીવ પણ લઈ શકે છે. ખૂબ ધ્યાનથી સાંભળો. તેનું નામ ટી અક્ષરથી શરૂ થાય છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આ વ્યક્તિનું નામ ટી અક્ષરથી શરૂ થાય છે. તેની ઉંમર આશરે ત્રીસથી ચાલીસ વર્ષની વચ્ચે છે, કારણ કે તમે તેમનાથી નાના છો. તેમની વાત ખૂબ ધ્યાનથી સાંભળો અને તમે કૌશલ્ય, પ્રતિભા, પૈસાની દ્રષ્ટિએ તેમનાથી મોટા છો. તમે ધીમે ધીમે તેમનાથી ઉપર જઈ રહ્યા છો, ત્યારે આ વ્યક્તિ ખૂબ જ નારાજ થઈ જાય છે. એવું કહેવાય છે કે અમે આટલા વર્ષોથી કામ કરી રહ્યા છીએ, પણ અમે હજુ પણ એ જ જગ્યાએ છીએ અને આજે જે નવો છોકરો આવ્યો છે તે ખૂબ આગળ નીકળી ગયો છે. તેથી આ લોકો તમારી ઈર્ષ્યા કરે છે. તેથી જે વ્યક્તિનું નામ ટી છે તેનાથી થોડું સાવધ રહો, કારણ કે તે કાળો જાદુ કરવાનો છે. તમારે તેની સાથે થોડા સમય માટે વાત કરવાનું બંધ કરી દેવું જોઈએ. ક્યારેક તે આપણા ઘરે આવે છે અને કેટલીક તાંત્રિક વસ્તુઓ પાછળ છોડી દે છે. ક્યારેક આપણે તેને અમારી બોટલમાંથી પાણી પીવા માટે આપીએ છીએ. તે પાણી આપણા ઘરનું છે, તેથી તે તે પાણીનો ઉપયોગ કરીને તાંત્રિક વિધિઓ પણ કરે છે. તો તમારે આ બધી બાબતો સમજવી પડશે. ગુરુજી આ બધું તમારા ભલા માટે કહી રહ્યા છે. જો ઈચ્છે તો તેઓ તમને તેમનું પૂરું નામ જણાવી શકે છે, પરંતુ દરેક વ્યક્તિની એક ગોપનીયતા હોય છે જે આ રીતે જાહેર કરી શકાતી નથી. હવે અમે તમને એક મહિલાનું નામ જણાવવા જઈ રહ્યા છીએ જે વારંવાર તમારી માહિતી પોતાની પાસે લઈ જાય છે. આ સ્ત્રી તમારા ઘરની કે તમારા પાડોશીની હોઈ શકે છે. તેનું નામ અંગ્રેજીમાં આર અક્ષરથી શરૂ થાય છે. આર નામવાળી આ સ્ત્રી તમારા ઘરના બધા સભ્યોથી સારી રીતે પરિચિત છે અને તે તમારા ઘરમાં શું ચાલી રહ્યું છે તેના પર ધ્યાન રાખે છે.
પછી ભલે તમે વાત કરી રહ્યા હોવ કે તમારા પરિવારના સભ્યો વાત કરી રહ્યા હોય, તે હંમેશા તમારા ઘરની વાતો પર ધ્યાન રાખે છે, કારણ કે તે દુશ્મન સાથે મળી ગઈ છે. આ સ્ત્રીનો તમારા દુશ્મન સાથે જૂનો સંબંધ રહ્યો છે અને તે તેને તમારા કરતાં વધુ પ્રેમ કરે છે. તે તમને પ્રેમ કરવાનો ડોળ કરી રહી છે, તમારી સંભાળ રાખવાનો ડોળ કરી રહી છે, પરંતુ વાસ્તવમાં તે તમારા સત્યની દરેક વિગતો, તમે જે યોજનાઓ બનાવી રહ્યા છો, તમે જે પગલાં લેવાના છો તે દુશ્મનને જણાવી રહી છે. આ મહિલાનું નામ અંગ્રેજી અક્ષર આરક્ષણથી શરૂ થાય છે, જેમની ઉંમર આશરે પચ્ચીસથી સુડતાલીસ વર્ષની વચ્ચે છે. તમારે આ બે લોકોથી દૂર રહેવું જોઈએ જેમના નામ અમે તમને જણાવ્યા છે. જો તમે તેમને તમારા જીવનમાંથી દૂર નહીં કરો અને તાત્કાલિક તેમની સાથેનો સંબંધ તોડી નાખો, તો ધીમે ધીમે તેઓ તમારા જીવનને નર્ક બનાવી દેશે. હવે તમને દુશ્મનોના અવરોધોથી બચવાનો એક રસ્તો જણાવવા જઈ રહ્યા છે. જો તમે આ રીતે અનુસરો છો તો તમે તમારા બધા દુશ્મનોથી મુક્ત થઈ જશો. તમારે ફક્ત એક નારિયેળ લેવાનું છે અને તેને તમારી માતા પાસેથી સાત વખત ઉકાળવાનું છે, એટલે કે તમારે તમારી માતાના હાથમાં એક નારિયેળ આપવું પડશે, એક આસન પર બેસવું પડશે અને તેમને કહેવું પડશે કે હનુમાનજીનું નામ લેતી વખતે આ નારિયેળ મારા પર સાત વાર ફેરવે. તમારે આ કામ મંગળવારે કરવાનું છે. નારિયેળને સાત વાર ફેરવ્યા પછી તમારે શાંતિથી હનુમાનજીના મંદિરમાં જવું પડશે અને આ નારિયેળ તેમના ચરણોમાં મૂકવું પડશે. જો શક્ય હોય તો તેની સાથે થોડી દક્ષિણા રાખો. આ એક ચમત્કારિક ઉપાય છે. જો તમે મંગળવારે હનુમાનજી મહારાજને નાળિયેર ચઢાવો છો અને તેને કાઢી નાખો છો, તો તમારા દુશ્મનો તમારાથી દૂર રહેવા લાગશે, રસ્તામાં આવતા કાંટા આપમેળે ગાયબ થવા લાગશે, કારણ કે હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવે છે, તેથી તે તમારી બધી મુશ્કેલીઓ દૂર કરશે. હનુમાનજી મહારાજનો દિવ્ય મંત્ર ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ હશે. જો તમે આ મંત્રનો જાપ કરતા રહેશો તો ખરાબ કાર્યો તમારાથી દૂર રહેશે, તંત્ર મંત્ર જાદુટોણાની તમારા પર કોઈ અસર થશે નહીં. પરંતુ જો તમે આ નિયમોનું પાલન નહીં કરો તો તમારી સાથે જે કંઈ થશે તેના માટે તમે પોતે જ જવાબદાર રહેશો. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો બિલકુલ ભૂલશો નહીં.